મિત્રો, મારું નામ સકીના છે. હું પચીસ વર્ષની છું. હું હાલ મારા કાકા સાથે રહું છું. જ્યારે મેં મારું ભણવાનું પૂરું કર્યું ત્યારે હું ગામડાની અંદર હતી અને ગામડાની અંદર રોજગારી મળતી નહોતી અને ભણવાનું પણ ત્યાં સારું નહોતું, જેને કારણે હું શહેરમાં આવી ગઈ હતી. મારા મમ્મી પપ્પા ગામડાની અંદર રહેતા હતા ત્યારે મારા કાકા શહેરમાં રહેતા હતા. તેના ઘરે મને તેઓએ મોકલેલી હતી. મારા કાકાની ઉંમર આમ તો મોટી છે, પરંતુ તેઓએ હજી સુધી લગ્ન કર્યા નથી, જેથી તેઓ એકલા જ રહેતા હતા, જેને કારણે તેનું ખાવાનું હું બનાવી આપતી હતી અને તેમની સાથે રહેતી હતી. મને તેમની સાથે રહેવાની મજા પણ આવતી હતી, કારણ કે તેઓ મારી સાથે કોઈ પણ પ્રકારની ઝંઝટ નહોતા કરતા અને હું જે કંઈ પણ ખાવાનું બનાવતી હતી તે ખાઈ લેતા હતા અને તેઓનો સ્વભાવ પણ ઘણો સારો હતો, જેના કારણે જ્યારે પણ હું કંટાળીને ભણીને આવતી હતી ત્યારે તેઓ મારી સાથે મજાક મસ્તી પણ કરતા. મને ઘણી બધી મજા પણ આવી હતી. તે ઘણી વખત મારી સાથે એવી વાતો પણ કરતા કે જે વાતો તેઓએ ના કરવી જોઈએ, પરંતુ તે વાતોને પણ હું મજાકમાં લઈ લેતી હતી. પરંતુ મને નહોતી ખબર કે તેઓ મને ચાહવા લાગ્યા છે. આમ તો સંબંધની દ્રષ્ટિએ જોઈએ તો આ બાબત ઘણી ખોટી કહેવાય, પરંતુ હું આ બાબતને ખોટી નહોતી માનતી, કારણ કે હવે મારી પણ ઈચ્છાઓ તેના પ્રત્યે જાગવા લાગી હતી. તેમની ઉંમર મારી કરતાં તો ઘણી બધી મોટી હતી, પરંતુ તે પણ એક વ્યક્તિ છે અને તેઓની પણ ઘણી બધી લાગણીઓ છે, તે સમજીને હું તેમની સાથે સંબંધ વધારવા માંગતી હતી. પરંતુ હું તેમને મોઢા ઉપર આ વાત કહી શકું તેમ નહોતી, જેથી મેં અલગ અલગ યુક્તિઓ ચાલુ કરી. હું જ્યારે સવારે નહાવા માટે જતી હતી ત્યારે હું તેમની પાસેથી રૂમાલ માંગતી હતી અને ઘણી વખત તો બાથરૂમનો દરવાજો પણ ખોલી નાખતી હતી, જેને કારણે તેઓ મને જોઈ શકે અને ઘણી બધી વખત તેઓ મને જોઈ પણ લેતા હતા. પરંતુ ત્યારબાદ એક વખત તેઓ જ્યારે મને રૂમાલ આપવા માટે આવ્યા ત્યારે મેં તેને બાથરૂમની અંદર જ બોલાવી લીધા અને તે પહોંચી પણ ગયા અને તે કંઈ બોલી પણ નતા રહ્યા. ત્યારે મેં તેમને કહ્યું કે શું તમને આ મારી વાત નથી ગમી? જો તમે મને પરવાનગી આપતા હોય તો આજે આપણે નવો ખેલ શરૂ કરીએ. પહેલાં તો તેઓએ મને કહ્યું કે હું વિચારીને કહીશ, અને જ્યારે હું મારી કોલેજથી ઘરે આવી ત્યારે તેઓએ ખૂબ જ સરસ રીતે ફૂલોના પાથરણા પાથરેલા હતા અને તેઓએ કીધું કે આજે આપણે ખેલ કરશું. એટલે હું દીવો અને દરવાજો બંધ કરીને કાકાની પાસે આવી અને પછી અમે મોડે સુધી ખેલ ચાલુ કર્યો. હવે અમે રોજ બે ત્રણ કલાક આ ખેલની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને અમને તેની અંદર ખૂબ જ મજા આવી રહી છે. જો મિત્રો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.